તો ભારતીય નૌકાદળનું વધુ એક દિલધડક રેસ્ક્યુ ઓપરેશન જોવા મળ્યું છે. યુદ્ધ જહાજ INS સુમિત્રાએ પાર પાડ્યું છે સફળ ઓપરેશન. કોચીથી 800 માઇલ દરિયામાં ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. સોમાલિયાના ચાંચિયાઓએ એક જહાજ હાઈજેક કરી લીધું હતું, જેને છોડાવવામાં આવ્યું છે. તો અલ નેમી નામના પાકિસ્તાની જહાજને ચાંચિયાઓથી બચાવી લેવાયું છે. સશસ્ત્ર ચાંચિયાઓએ પાકિસ્તાની જહાજને હાઈજેક કરી લીધું હતું, જેને બચાવાયું છે. તો જહાજમાં સવાર 19 પાકિસ્તાનીઓને ઇન્ડિયન નેવીએ છોડાવી લીધા છે. તો ઇન્ડિયન નેવીએ ચાંચિયાઓથી 19 પાકિસ્તાનીઓને બચાવ્યા છે. તો નેવીનું દિલધડક રેસ્ક્યુ જ જોવા મળી રહ્યું છે. ફરી એકવાર દિલધડક રેસ્ક્યુના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ચાંચિયાઓએ હાઈજેક કર્યું હતું જે જહાજ, તેને છોડાવ્યું છે. તો આ સાથે જ 800 માઇલ દરિયામાં હાઈજેક કરવામાં આવ્યું હતું. પાકિસ્તાની જહાજ હતું, જેમાં માછીમારો પણ હતા, પાકિસ્તાનીઓ હતા, તેમને પણ છોડાવવામાં આવ્યા છે. દ્રશ્યો ત્યાંથી સામે આવી રહ્યા છે. તો નેવીનું દિલધડક રેસ્ક્યુ, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે અને ઓપરેશન પાર પાડવામાં ભારતીય નૌકાદળ સફળ નીવડ્યું છે.